Veraval તાલુકાની શ્રી પે સેન્ટર શાળા નંબર એક શારદા શાળા ભાલપરા અને કન્યા પે સેન્ટર શાળા આજોઠા ગામમાં નાના ભૂલકાઓ અને બાળકોને આંગણવાડી શાળામાં પ્રવેશ કરાવતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા. રાજ્યભરમાં શરૂ થયેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસના બીજા દિવસે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ આજે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાની પે સેન્ટર શાળા નંબર એક શારદા શાળા ભાલપરા અને કન્યા પે સેન્ટર શાળા આજોઠા ગામમાં નાના ભૂલકાઓ અને બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. તેમજ આંગણવાડીમાં પ્રવેશપાત્ર નાના બાળકોને આંગણવાડીમાં પાપા પગલી ભરાવી હતી. ચોમાસાના ખુશનુમા વાતાવરણ અને અરુણોદય વચ્ચે શાળામાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવતા મંત્રીએ જણાવ્યું હતું કે પ્રવેશોત્સવ એ ફક્ત શિક્ષણનો યજ્ઞ નહીં, પરંતુ નવા ભારતના નિર્માણનું પ્રથમ પગથિયું છે. મંત્રીએ આ સંદર્ભમાં જણાવ્યું કે નાલંદા, વલભી અને તક્ષશિલા જેવી વિદ્યાલયો તે સમયે આપણી પાસે હતી, જે સમગ્ર વિશ્વને જ્ઞાન પ્રદાન કરતી હતી. તેના આપણે વારસો છીએ. ભારતીય સંસ્કૃતિના બળે આપણે આપણી સર્વોત્કૃષ્ટતા ફરીથી હાંસલ કરવી છે. વિદ્યાર્થીઓને નમ્ર અને વિવેકી બનાવવું તેવું પ્રેમ, દયા અને કરુણા સાથેનું શિક્ષણ એ આજની નિતાંત આવશ્યકતા છે. તેના પર ભાર મૂકતા મંત્રીએ જણાવ્યું કે શાળા પ્રવેશોત્સવ એ માત્ર શિક્ષણ આપવાનો નહીં, પરંતુ ભારતના ભાવિ શ્રેષ્ઠ નાગરિકોના નિર્માણનું કાર્ય કરે છે. કોઈપણ રાષ્ટ્રનું નિર્માણ અને વિકાસ તેનો નાગરિક કેવો છે તેના પર હોય છે. શિક્ષણ પ્રત્યે બાળકો અને શિક્ષક જ નહીં, પરંતુ સમગ્ર સમાજ પણ જાગૃત થાય તેવી ભાવના સાથે સમગ્ર રાજ્યમાં મુખ્યમંત્રી, મંત્રીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં ગામે ગામ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલા શાળા પ્રવેશોત્સવની શૃંખલાને કારણે સો ટકા શાળામાં બાળકોનું નામાંકન થયું છે. ડ્રોપ આઉટ રેશિયો ઘટાડી શકાયો છે. વીસ હજાર સ્કૂલ ઓફ એક્સલન્સનું નિર્માણ કરવામાં આવ્યું છે. એક પોઈન્ટ અઠ્યાવીસ લાખ સ્માર્ટ ક્લાસનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. એકવીસ હજાર કોમ્પ્યુટર લેબ તૈયાર કરવામાં આવ્યો છે અને રાજ્યમાં સોળ હજારથી વધુ ઓરડાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે. બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ બાળકો છેલ્લા બે વર્ષમાં ખાનગી શાળા છોડીને સરકારી શાળામાં પ્રવેશ લીધો છે. તે રાજ્ય સરકારની શિક્ષણ પ્રત્યેની કટિબદ્ધતા દર્શાવે છે. આજે સમગ્ર વિશ્વમાં યુદ્ધો ચાલી રહ્યા છે. એક ધર્મ બીજા ધર્મ પર આક્રમણ કરે છે. આ શું શિક્ષણ છે તેવો પ્રશ્ન ઉપસ્થિત કરીને તેમણે ભારતીય સંસ્કૃતિનું ગીતા ભાગવતની ભારતીય સંસ્કૃતિ આધારિત શિક્ષણની જરૂરિયાત વર્ણવી હતી. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે આ જ બાબત ધ્યાનમાં રાખીને ધોરણ છ માં ગીતાના પાઠનો સમાવેશ કરવામાં આવ્યો છે. વસુધૈવ કુટુંબકમ અને સર્વે સંતુ નિરામયાની ભાવના સાથે કીડીને કણ અને હાથીને મણ આપનાર આપણે લોકો છીએ. અહિંસા એ આપણા મૂળમાં વણાયેલું છે. વિવિધતા વચ્ચે પણ આપણે એકતા અને સામાજિકતા સમરસતા જાળવી શક્યા છીએ, તે આપણી સંસ્કૃતિની દેન છે. શાળાઓમાં અહિંસાના પાઠ સાથે કર્મ શ્રેષ્ઠ છે, કરો તેવું જ ભોગવશો, કરો તેવું જ મેળવશો તેવું સંસ્કૃતિ આધારિત શિક્ષણ શાળાઓમાં આપવામાં આવી રહ્યું છે. દુનિયાના શ્રેષ્ઠ સાધનોનો ઉપયોગ કરીને બાળકોને સર્વોત્તમ શિક્ષણ મળે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, તેનો ખ્યાલ મંત્રીએ વર્ણવ્યો હતો.
મંત્રીએ આ સંદર્ભમાં સોમનાથ પર અનેકવાર આક્રમણ થયા છતાં ભારતીય સંસ્કૃતિના તપોબળે આજે પણ સોમનાથ મંદિર એક અખંડ અને બનીને ઊભું છે. હમીરસિંહ ગોહિલને પણ આપણે આજે પણ યાદ કરીએ છીએ. મૂળકોપનિષદમાં દર્શાવેલ સત્ય આજે પણ અચળ છે. યોગને આજે વૈશ્વિક સ્વીકૃતિ મળી છે અને માનસિક શાંતિ અને પરિતાપના નિવારણ તરીકે વિશ્વએ તેનો સ્વીકાર કર્યો છે, તેની વિસ્તૃત સમજ આપી હતી. સમગ્ર વિશ્વની અરાજકતા વચ્ચે શાંતિ અને સંયમના વિચારો સ્વીકારીને આપણે આગળ વધવું પડશે. શિક્ષણની કેળવણી દ્વારા સમાજની હિંસા, કુરિવાજોમાંથી મુક્તિ મેળવી શકાશે તે મંત્રીએ ઉમેર્યું. કઠણાઈઓ અને અભાવ વચ્ચે શ્રેષ્ઠ શિક્ષણ મેળવી શકાય છે તેની ઉપયુક્તતા વર્ણવતા મંત્રીએ પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિત અનેક મહાનુભાવોના ઉદાહરણો રજૂ કર્યા. નવી શિક્ષણ નીતિ હેઠળ બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય તે માટે સમયાનુકૂળ સુધારાઓ દ્વારા આધુનિક સુવિધાઓ છેવાડાના ગામ સુધી પહોંચાડવામાં આવી રહી છે તેનો ચિતાર મંત્રીએ આ અવસરે આપ્યો હતો. મંત્રીએ વધુમાં જણાવ્યું કે પુરુષાર્થ, પ્રયત્ન અને સાચી લગનથી જો અગ્રેસર બનાવવામાં આવે તો ચોક્કસ સફળતા મળે છે. કોઈપણ ક્ષેત્રમાં મહેનતથી આગળ વધીએ તો આપણને કોઈ રોકી શકશે નહીં. મંત્રીએ રાજ્ય સરકાર દ્વારા શાળાએ જતા બાળકોના માટે પરિવહન, આહાર સહિતની જે સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે તેની માહિતી આપી હતી. મંત્રીએ શાળા વ્યવસ્થાપન સમિતિ અને ગામના લોકો પાસેથી શાળામાં ઉપલબ્ધ સુવિધાઓ વિશેની જાણકારી પણ મેળવી. આ ઉપરાંત મંત્રીએ શાળામાં પ્રયોગશાળા, મધ્યાહન ભોજન, ભારતીય સંસ્કૃતિ સહિતના વર્ગખંડોની મુલાકાત લઈને ઉપલબ્ધ સુવિધાઓની જાણકારી મેળવી. તેમણે શાળામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. મંત્રીએ શાળામાં ગ્રીન ગુજરાતની વિભાવનાને સાર્થક કરતા વૃક્ષારોપણ કર્યું. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીના મહોત્સવ દરમિયાન ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાની, અગ્રણી સર્વ સંજયભાઈ પરમાર, ઝવેરીભાઈ ઠકરાર, માનસીભાઈ પરમાર, બાદલભાઈ હુંબલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશોકભાઈ પટેલ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર રસીલાબેન વાઢેર, શાળાનો શિક્ષકગણ, આચાર્ય તેમજ ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.